હાથમાં પણ હગા વાલા.
જા જા હગા જગતમાં પણ આપણા ઈ આપણા.
આપણા એ આપણા ભાઈ, આપણા એ આપણા ભાઈઓ એના નો પડે કોઈ ભાઈ.
તો અમે બધા ભાઈબંધ અત્યારે નાસ્તો કરવા જાય છીએ. હા, આ રજાની બર્થડે વાલટી છે ભાઈ, સમજી લ્યો 200 રૂપિયામાં પતી જાય.
એટલે વાંધો નહીં આવે.
કહી દે હાલ.
जैसी शान से कमाया उसी शान से हमने उड़ाया, कभी हमने नोट पे लबर नहीं बांधा।
હા મોજ. હા તો ભાઈ અમે અત્યારે જાય છીએ વડાપાઉં ખાવા. વડાપાઉં નક્કી નથી હું ખાઈ, પણ નાસ્તો કરવા જાય છે, બરાબર?
ટૂંક સમયમાં.
ટૂંક સમયમાં. હાલો ભાઈ તો ચાલો. ટેણે ટેણ ટેણે ટેણ. ઊભો રહેજો.
આવો તો.
હા જાવા દે.
નકર આવડવા નીકળવાની છે.
ગુજર વીજપડી. આ ગાડીમાં હું ગયો તો, આ બસમાં હું ગયો તો મોણપરી, આપણે મોણિયા, મોણપરી હું મોણિયા, મોણિયા નાગબાઈ માનું. આ ગાડીમાં ગયો તો આ ગાડી એક નંબર છે, ગાડી જોરદાર. ગાડી નંબર ક્યાં છે આ? જે ભાઈ વિસાવદર ના હોય ને ભાઈ, વિસાવદરના બધા માણસોને કેવું ભાઈ કે આ ગાડીમાં જઈજો ભાઈ, આ ગાડી છે જોરદાર, ગાડી એક નંબર છે. એ ગાડી ભાઈ બધો એક નો આવે તમને ફૂલ, અને બાથરૂમ બધું બસની અંદર, એટલે કાંઈ ઉપાધિ જ નહીં. હા ભાઈ, એ ગાડી એક નંબર છે. ગાડી જવું હોય તો એ ગાડીમાં જઈજો. તો આપણે આ છે, શું ખબર આ શું હોય. અત્યારે તો બધા ભાઈબંધની મોજ હાલે જો.
ગાડી ચલા રહે હે.
ક્યાં જવું એમ કહો.
ગાયરું બોલ મને મને નથી ખબર. નાસ્તો કરવા ક્યાં જાય એ વિચાર લઈ, પછી તમને વિડીયોમાં બતાવી ક્યાં ગયા અમે. તો ભાઈ આપણે પૂગી ગયા છીએ જ્યાં નાસ્તો કરવાનો છે ત્યાં. અને આ છે રસના સર્કલ આપણું સુરત ગાયત્રી રસના સર્કલ. અને અહીંયા આલુપુરી જોરદાર બનાવે છે ભાઈ, ચાઇનીઝ રોલ પણ. અને જય અંબે છોલે ભટુરે જોરદાર ભાઈ અહીંયા. બપોરે તો ભાઈ વારો જ ન આવે તમારો, એવું છે.
બોલો રજોની આમે છે.
ક્યાં છે?
એ રજા,
જેને જે ખાવું હોય એ છૂટ છે ભાઈ. અને આપણને ઈડલી છે ને ભાઈ અહીંની જોરદાર છે, અહીં ઈડલી આપણને ભાવે છે. ઓય રજા, શું ખાવું છે?
જો આલુ પૂરી છે, દાબેલી છે, વડાપાઉં છે, તારે જે ખાવું હોય.
પેલા તમારે ચાઇનીઝ
ખાવસા ખાવા હોય તો ખાવસા તો આમે મળે.
મારે નથી ખાવા અત્યારમાં ખાવા.
રોલ ખાવો છે પેલા તમારે.
હાલો.
પેલા રોલ ખાઈ હાલો. ટણ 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 ટણ.
આપણે ભાઈ આલુ પૂરી બે ઓર્ડર થઈ જાય તો.
હે,
એ તમારે બે રોલ, મારે નથી ખાવા રોલ.
તો અમારે આલુપુરી ખાવાની પણ રોલ ખાવાનો છે. પેલા પૈસા લાવો હાલો બધા. 150 લાવો પેલા, કોણ દેશ?
હા તો 150 આપી દો ને, તો એ ખાલી ઓર્ડર દે ને. રોલ મારે નહીં ખાવો, તમારા બે.
તારે શું ખાવું છે?
તમારા બે.
તારે અમારે આલુપુરી ખાવાની છો, અમારે આલુપુરી
હે
રોલ ખાવાનો છે, રોલ તે ખાધો પછી ખાધો, આ ખાધો રોલ એટલે પૂછતો.
ખાવાની. લઈ લે ને ભાઈ, આ 4 રોલ કરી દે. ગરમ છે ને? હાલ ચાલ લઈ લે ભાઈ. આ ભાઈના રોલ આવે છે જોરદાર હો. હું અહીંયા જ ખાઉં છું. તમારો રોજનો ગ્રાહક છું ને ભાઈ.
ગરમ છે કે ટાટો?
હા ગરમ ગરમ છે ભાઈ. અહીંયા આવતો રહે ને બોલા. હા તો આખો ઉપર હાલ તું. તો ભાઈ અમારા રોલ આવી ગયા છે, હવે ખાવાનું ચાલુ કરી દઈ.
ગરમમાં ગરમ.
હવે ખાઈ લઈ ગયા.
ખાઈ લે પછી પાછો વિડીયો ચાલુ કરી.
હા ભાઈ.
તો આપણે ચાઇનીઝ રોલ ખાઈ લીધા છે, હવે ખાવાની છે આલુપુરી. અને આ આપણે રસના સર્કલ આલુપુરી વાળાનું છે, જોરદાર ભાઈ, ખોટું નથી કહેતા, સાચું. જોઈ લ્યો ટ્રાફિક, જોઈ લ્યો તમે અહીંનું, ફૂલે ફૂલ ટ્રાફિક હો. આ ભાઈની ડીશ પડી ગઈ નીચે, આપણે મેકી દઈ. અને હવે આપણે આલુપુરી ખાવાની છે. ચીઝ વાળી કીધી ને?
હા, ચીઝ વાળી કીધું ને.
<laughs> આ ભાઈનું બહુ ફાસ્ટ હાલે છે ભાઈ રસના સર્કલ હો. ટ્રાફિક જોઈ લ્યો તમે. તો આ ભાઈ છે આપણે, આ ભાઈનું બહુ ફાસ્ટ હાલે.
ગાંડું માર્કેટ કર્યું, ગાંડું.
જેને ખાવો હોય આલુપુરી ખાવાનો આમ બેસ્ટ ટેસ્ટ લેવો હોય ને રસના સર્કલ આપણે આવી જઈજો.
દુકાનનું નામ કહી દે.
માસ્ટર આલુપુરી, જો નામ એવું છે ભાઈ, એ ભાઈ જેવું જ નામ છે, માસ્ટર એકદમ આલુપુરીના.
વરાછા વિસ્તારમાં 10 ડિલિવરી, હોમ ડિલિવરી ફ્રી.
હા, વરાછા વિસ્તારમાં 10 કિલોમીટર લગી હોમ ડિલિવરી ફ્રી.
5 ડીશ ફરજિયાત લેવી પડશે.
5 10 ડીશ, 10 ડીશ ફરજિયાત લેવી પડશે, હોમ ડિલિવરી ફ્રી કરી આપશે ભાઈ આ આપણે માસ્ટર આલુપુરી.
10 10 ની એક ની 10.
ડીશનો ભાવ રહે કેટલો?
20 નો ભાવ કેટલો? 30 રૂપિયા ભાઈ.
30 રૂપિયાની એક ડીશ આવશે ભાઈ. અને પછી એ તો આપણી ઉપર હોય ભાઈ, જેવી ક્વોલિટી એવી ડીશ, ચીઝ વાળીના અલગ હોય. અને જે કોઈને હોમ ડિલિવરીમાં મંગાવવું હોય આ નંબર ઉપર કોલ કરી મેસેજ કરીને મંગાવી શકો છો ભાઈ. <laughs> આ નંબર ઉપર કોલ કરી દેજો. આવી જાઓ ભાઈ રસના સર્કલ બધા આલુપુરી ખાવા. જોઈ લ્યો ભાઈ, આપણે આલુપુરીની ડીશ તૈયાર થઈ ગઈ છે.
એ આમ રાખી.
હા ભાઈએ બનાવી દીધી ફટાફટ. આપણે હવે ખાઈ લઈને પછી પાછો વિડીયો ચાલુ કરી.
કામ ઝડપી કામ છે.
તો ભાઈ નાસ્તો કરી લીધો હે અમે, અને અત્યારે હવે ઘરે ગઈ, ઘરે આવ્યા છે મહેમાન.